મોરબી શહેર કોંગ્રેસના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ આજે મોરબી નગરપાલિકાના પટાંગણમાં પ્રાથમિક સુવિધાઓના મુદ્દાઓને લઈને કોંગ્રેસ દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી અને રામધૂન બોલાવતા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મોરબી શહેરમાં નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવ્યા બાદ હાલમાં વહીવટદાર અને ચીફ ઓફિસર દ્વારા નગરપાલિકાનું સંચાલન થઈ રહ્યું છે અને મોરબી શહેરના જુદા જુદા વિસ્તારમાં ગટરના પાણી ભરાવા, ગટરના પાણી ઉભરાવા, પીવાના પાણીની લાઇનમાં ગટરના પાણી આવવા, કચરા, ગંદકી, ખાડા, તૂટેલા રોડ સહિતની અનેક સમસ્યાઓ છે અને આ અનેક સમસ્યાઓની વારંવાર સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા કચેરીમાં રજૂઆતો કરવામાં આવે છે, તેમ છતાં પણ નક્કર કામગીરી કરીને લોકોના પ્રશ્નો ઉકેલવામાં આવતા નથી. ત્યારે મોરબી શહેર કોંગ્રેસના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા, મોરબી તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિજયભાઈ કોટડિયા સહિતનાઓની આગેવાની હેઠળ આજે મોરબી નગરપાલિકાના પટાંગણમાં રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રામધૂન બોલાવીને પાલિકાને સદબુદ્ધિ આપે, સરકારને સદબુદ્ધિ આપે, ભાજપને સદબુદ્ધિ આપે, ધારાસભ્યને સદબુદ્ધિ આપે તેવી સૂત્રોચ્ચાર પણ ત્યાં કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસના આગેવાનો રામધૂન બોલાવી રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોને, હોદ્દેદારોને ડિટેન કરીને લઈ જવામાં આવ્યા હતા.